સમય તમારો, સંદેશ અમારો. jamnagar: મોરકંડા ગામે યુવકની ઘાતકી હત્યા. હોળીના તહેવાર પર રાત્રે બની હતી ઘટના. બે જૂથ વચ્ચે થઈ હતી બબાલ. છ આરોપી દ્વારા કરવામાં આવી હત્યા. આરોપી મુકેશ દ્વારા પણ કરવામાં આવી ફરિયાદ. પુત્રની વાઈડમાં જમવા બાબતે થયો હતો ડખો.
jamnagar જિલ્લાના પંચબી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોરકંડા ધાર ગામની અંદર ગઈકાલ રોજ હોળીના દિવસે બંને રબારી કોમ્યુનિટીના લોકો દ્વારા નાની બાબતની બબાલની અંદર મારામારીનો બનાવ બનેલ. એમાં વાઇટલ પાર્ટ ઉપર મરનારને ઈજા થતાં મરણ ગયેલ છે. ફરિયાદની હકીકત જોતાં ફરિયાદી મરણ જનારના ભાઈ શ્રી અરજણભાઈએ ફરિયાદ આપી છે. ફરિયાદમાં એવું જણાવે છે કે સામાવાળા આજે આરોપીઓ છે એમના ઘરે હોળીના તહેવારમાં વાળીનો પ્રસંગ હોય, એ પ્રસંગની અંદર આમંત્રણ આપી એમને બોલાવતા અને ફળિયાની અંદર બીજી જગ્યાએ પણ વાળીનો પ્રસંગ હોય એટલે મરણ જનારના ફેમિલી દ્વારા સ્ત્રીઓ ત્યાં નજીકમાં હોય એટલે આરોપીઓના ઘરે ગયેલ અને પુરુષ તમામ બીજા પ્રસંગમાં હાજરી આપે, જેથી કરીને આ આરોપીઓને એવું લાગે કે અમારા ઘરે આ પુરુષો પ્રસંગમાં આવેલ નથી. તે જે બાબતે બોલાચાલી થયેલ, એ બોલાચાલી પછી ઝપાઝપીમાં પરિણમેલ અને એકબીજાને માર મારેલ અને દરમિયાનમાં સમજાવટ કરવાની કોશિશ આગેવાનો દ્વારા કરેલ, પરંતુ માનેલ નહીં અને આ કામના મરણ જનાર મના ઉર્ફે મુન્નાભાઈ હુણ નાઓને માથાના ભાગે લાકડું વાઇટલ પાર્ટ ઉપર મારી દેતા તેને મરણ ગયેલ છે અને સાથે તેમના ભાઈ છે તે ફરિયાદી છે, તેમને પણ માથાના ભાગે ઈજા થતાં ત્રણેક ટાંકા જેવા આવેલ છે. સામા પક્ષે આરોપી મુકેશ છે, તેમને પણ માથાના ભાગે વાગેલ છે, જેથી તેમના દ્વારા પણ ફરિયાદ આપતા તેમની પણ ફરિયાદ લઈ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બંને ગુનાની તપાસ હાલ પીઆઈ પંચબી પોલીસ સ્ટેશન કરી રહેલ છે. આ કામના આરોપીઓ ટોટલ મર્ડરના કામે છ આરોપીઓ છે. છ પૈકી એક આરોપી મુકેશ હુણ છે તે દવાખાનામાં દાખલ હોય, તે સિવાયના તમામ પાંચેય આરોપીઓને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
Samay Sandesh News ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલશો નહીં.